વિદ્યાર્થી મિત્રો. ચલો, હું તમને આજે આપણા દેશની સંસદ ભવન અને આપણા ભારતના ફર્સ્ટ સિટીઝન, પ્રથમ નાગરિક એવા રાષ્ટ્રપતિ છે, એનું ભવન દેખાડું. ચલો ચલો, તમને હમણાં બધું જ બતાવું. એ પહેલાં I think બધા લાઈવ ધીરે ધીરે આવે ત્યાં સુધી હું એ જગ્યાએ પહોંચી જાઉં જ્યાંથી મારે તમને વ્યૂ બતાવવો છે સરસ મજાનો. ચલો, સૌથી પહેલાં તો આજે હું બહુ ખુશ છું, કારણ કે હાઈકોર્ટ આસિસ્ટન્ટની મેઇન્સ એક્ઝામિનેશન જે લેવાય. हाँ, यहाँ से सीधा निकल जाते उस बाजू। अच्छा ठीक है, ચલો ઠીક હે. તો આજે જે હાઈકોર્ટ આસિસ્ટન્ટની જે એક્ઝામ લેવાય માં બે નિબંધ જે ઇંગ્લિશમાં પૂછાણા એ બંને આપણે કર્યા હતા, બરોબર છે? અને એક નિબંધ આપણે ચર્ચાપત્રમાં કર્યો હતો શિક્ષણ ઉપર ટેટ ટાટ વખતે, અને હાઈકોર્ટમાં મેં મૂક્યો હતો તો એ પૂછાઈ ગયો. ચલો, હવે આવું હું મુદ્દા ઉપર. તો આ છે આપણું રાષ્ટ્રપતિ ભવન, જે મેં તમને કીધું હું તમને બતાવું છું. પછી તમને તમને ખબર છે કે પંદરમી જો ઇન્ડિયા ગેટ સામે છે, કદાચ દેખાતો હોય તો અહીંયા આગળ પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરીએ, બરોબર, કર્તવ્ય પથ કહેવાય છે આને, તમે જોઈ શકો છો.
આપણા રાષ્ટ્રપતિ છે એ આ બિલ્ડિંગમાં રહે છે, રાષ્ટ્રપતિ ભવન. બંને બાજુ સેમ દેખાય છે અને વચ્ચે મેઇન બંગલો છે એવું દેખાય છે. અને અહીંયા જ નજીકમાં જ એની બાજુનું જ બિલ્ડિંગ છે સંસદ ભવન, ઓલ્ડ. આ જૂનું સંસદ ભવન છે અને બસ એની જ નજીકમાં આ નવું સંસદ ભવન છે આ જે છે. તો આ ભાગને કર્તવ્ય પથ કહેવાય છે. ચલો, તો હું જોતો તો મને ઈચ્છા થઈ કે ચલો હું તમને જ કેમ ન બતાવું. આ બ્રિટિશ એમ્પાયર વખતે બનેલું બિલ્ડિંગ છે, રાયસન હિલ કહેવાય છે આ એરિયાને. અને એ વખતે હેડ ઓફ the state હોય એટલે કે ગવર્નર જનરલ, વાઇસરોય, એમના માટે અહીંયા આગળ બનાવવામાં આવ્યું હતું. પછી ભારત આઝાદ થયું અને રાષ્ટ્રપતિ ભવન છે એ આપણા રાષ્ટ્રપતિના રહેવા માટે થઈ અને બનાવવામાં આવ્યું, મતલબ આપી દેવામાં આવ્યું. આજે પર્વત છે, બરોબર, અને રાયસન હિલ કહેવાય છે. એવું માનવામાં આવે છે કે અહીંયા આગળ અરવલ્લી છે ને એની છેલ્લી ટોચ આ છે, અરવલ્લી પર્વતની. અહીંયા સુધી અરવલ્લી પર્વત છે લંબાયેલો છે એવું માનવામાં આવે છે. और ये है દિલ્હી કી જનતા, ભાઈઓ બહેનો, ગુજરાતથી આવીને અહીંયા સુધી પહોંચેલા છે. You can understand. સામે છે ઇન્ડિયા ગેટ. એકચ્યુઅલી ત્યાં જવાનું છે, બટ પહેલાં મેં કીધું ચલો હું તમને બતાવી દઉં રાષ્ટ્રપતિ ભવન. પહેલાં મેં તો જોયેલું છે, વિચાર્યું કે તમે પણ જુઓ. અહીંયા આગળ કંઈક ન્યૂઝ કે એવું કંઈક ચાલી રહ્યું છે અથવા તો કોઈ ચેનલનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. ચલો, તમને નવું સંસદ ભવન આમ તો અહીંથી નહીં દેખાય, કારણ કે અહીંયા બધું ટ્રીઝ ને એવું બધું છે. આ નવું સંસદ ભવન છે અને પેલું છે જૂનું સંસદ ભવન છે અને આ છે રાષ્ટ્રપતિ ભવન. દૂરથી જ જોવા મળે એનું કારણ છે કે પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરી હોય તો કદાચ આ લોકો ઓપન કરતા હશે કે નહીં, I don't know, પણ અત્યારે તો દૂરથી જ જોવા મળે. યસ, વિદેશી આક્રમણકારીઓની મનપસંદ જગ્યા એટલે દિલ્હી. યસ, એકચ્યુઅલી એવું નથી, ખરેખર એવું હતું કે ભાઈ શરૂઆતમાં પાટલીપુત્ર મગધથી પ્રાચીન ભારત છે તો એનું સેન્ટર હતું, ત્યાંથી ચાલતું હતું બધું. ત્યાર પછી તમને ખબર છે કે બારસો છમાં જ્યારે અહીંયા આગળ કુતુબુદ્દીન એબક છે એ દિલ્હીના વિસ્તારને જીતે છે, પોતે લાહોર રાજધાની રાખે છે, પણ ઇલ્તુત્મિશથી આમ ગણો બારસો દસથી તો દિલ્હી વોઝ the capital. તો જે રાજધાની હોય ને ત્યાં જ બધો રૂપિયો હોય આખા સામ્રાજ્યનો. તો દિલ્હી ઉપર એટલે જ તેરસો અઠ્ઠાણુંમાં તૈમુરલંગનું આક્રમણ થયું, સત્તરસો ઓગણચાલીસમાં નાદિર શાહનું ઈરાનથી આક્રમણ થયું. તો દિલ્હી છે એ એ જગ્યા એટલા માટે છે. બીજી એક વસ્તુ તમને હું કહું, આ કોઈ ભાઈએ સરસ ટોપિક નીકાળ્યો છે એટલે ઘણી વખત તમે નોટિસ કર્યું હશે કે યુપી અને દિલ્હીના લોકો થોડા એગ્રેસિવ હોય, બરોબર છે, થોડું ઝઘડાળુ પ્રવૃત્તિ હોય, બરોબર છે, આ બધું તમને દેખાય. પણ એનું રીઝન એ છે કે અહીંયા આગળ વર્ષોથી યુદ્ધ થતા આવ્યા છે, કાવા દાવા થતા આવ્યા છે, તો એ માનસિકતા ધીરે ધીરે એમાં ડેવલપ થતી હોય છે. So that is the thing. પણ છે સરસ. અહીંયા આગળ મોટા ભાગે પર્યટકો જ હશે, દિલ્હીના લોકલ લોકો બહુ ઓછા હશે, બરોબર. હવે આપણે રાજપથ પહેલાં કહેવાતું હતું, હવે કર્તવ્ય પથ કહેવાય છે, કેમ કે તમને ખબર મોદી સાહેબ નામ તો <laughs> ઓલમોસ્ટ બદલી જ નાખે છે. તો આપણે કર્તવ્ય પથ ઉપર થોડું ચાલીએ. ક્યાં ગયો આ રહ્યા? બાકી મેં તમને કીધું એમ કે જે લોકોએ આપણો હાઈકોર્ટનો કોર્સ લીધો છે તો યાદ રાખજો, ગઈ વખતે પત્રલેખન નહોતું અને છતાં પણ મેં કીધું હતું પત્રલેખન પૂછાશે, એ પૂછાણું છે. અને બંને યુનિટી ઇન ડાયવર્સિટી અને બીજો પબ્લિક એજ્યુકેશન ઉપર જે હતો, તો એમાં મેં પબ્લિક એજ્યુકેશન ઉપર એસે નથી કરાયો, પણ મેં તમને એક ચર્ચાપત્ર લખાયું છે, જોજો, બરોબર, શિક્ષણ વાલીઓ ઉપર બોજ, તો એમાં મેં ઘણું બધું ઇન્ક્લુડ કર્યું છે. તો દેખો, આજે પણ ફરીવાર કહું છું કે તમે સો એસે તૈયાર કરીને જશો, વન હંડ્રેડ ટોપિક્સ, તો પણ પૂછાવાનો તો એકસો એકમો જ છે, બરોબર. But you need to learn how to write essay, how to write a report, how to write letter. પછી ગમે તે પૂછાય, આપણને આવડવું જોઈએ, હે ને? ચલો, હું આ હમણાં જ જસ્ટ દિલ્હી આવ્યો છું, બે કલાક જેવું થયું. કાલે તો રિટર્ન છું, મારા એક કામથી આવ્યો છું, તો કાલે પાછો. Thank you Prajapati, thank you so much.
ભારત દેશના પ્રથમ નાગરિકનો બંગલો, પણ મારા મતે ખર્ચો, બરોબર. હવે તમને એમ થાય સર આવું કેમ બોલો છો એમ, તો રિયાલિટી તો એ જ છે કે ભારતમાં રાષ્ટ્રપતિ છે એનું કામ ખાલી એક સાઇન કરવાનું છે. એમને પગારથી લઈને એમના પાછળ રહેવાનો ખર્ચો ને આ બધું જોશો અને થોડું તમે એવી વિચારધારામાં માનશો કે ભાઈ દેશનો રૂપિયો દરેક નાગરિકનો છે, તો તમને ખબર પડશે કે રાષ્ટ્રપતિનો ટોટલ ખર્ચો પાંચ વર્ષનો શું હોય છે અને આખરે તો વડાપ્રધાનનું જ ચાલતું હોય છે. એવું નથી કે મોદી સાહેબ છે, જેટલા પણ વડાપ્રધાન થયા એમાં ઇન્દિરાજી હોય કે નહેરુજી હોય કે બધામાં, બરાબર. પહેલાં તો રાષ્ટ્રપતિનું થોડું પણ ચાલતું હતું, તમે વીટો પાવરને એવું ભણતા હશો, પણ હવે તો એકદમ નામનું થઈ ગયું છે, લોકોને ખબર એ નથી હોતી કે દેશના રાષ્ટ્રપતિ કોણ હોય છે, બરોબર છે. ચલો હવે ધીરે ધીરે અહીંયા લાઇટ શરૂ થશે સરસ મજાની. તો હું પણ આશા કરું કે તમે લોકો, બરોબર, આ ઇન્ડિયા ગેટ છે ને, આને ઇન્ડિયા ગેટ કહેવાય છે. ઇન્ડિયા ગેટ એટલે બનાવવામાં આવ્યો હતો કે જ્યારે રાજધાની છે, બરોબર, એ કલકત્તાથી ક્યાં ફેરવવામાં આવી હતી? તો કે દિલ્હી. તો પછી ઓગણીસો ને અગિયારમાં દિલ્હી દરબારમાં નિર્ણય લેવાયો અને બહારથી દિલ્હી છે એ આપણું પેલું બની ગયું, શું કહેવાય એને, કેપિટલ બની ગયું. ત્યારથી અહીંયા આગળ બધા સ્થાપત્યો થાય છે. અને એ પછી વિશ્વયુદ્ધમાં જે લોકો ભારતના હતા અને મૃત્યુ પામ્યા, બરોબર, બીજા વિશ્વયુદ્ધમાં, તો એમની યાદી સ્વરૂપે શહીદોના સ્મારક માટે થઈને ઇન્ડિયા ગેટ બનાવેલો છે, બરોબર છે. ચલો હું ત્યાં જઈશ તો એનો વીડિયો લઈ લઈશ તમારા માટે. Okay, thank you so much, good bye, Jai Hind, Tata. Lakhan Gadhvi, ઇતિહાસ ભણ્યું ત્યારથી આજકાલના પ્રધાનમંત્રી મગજમાં નથી બેસતા. Yes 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 yes. ચલો બાય બાય.